પૂરેપૂરી રીતના કાનુડો બન્યો છે. માથે જે મુકટ, માથે જે મોર પંખ શોભે છે, મુખમાં એ જ માખણના પીંડા. આજે રૂડો થઈ જાવ અને પૂરા વસ્ત્ર સાથે શોભે છે આ કનૈયો. આજે ઘણા બધી દર્શન અહીં સુધી થઈ, આજે આગળ પણ એવા ઘણા બધી કનૈયાઓનો દર્શન થશે. અહીંયા પણ ત્રણ રંગમાં મટકી શોભે છે, જે આપણો રાષ્ટ્રધ્વજ છે એના ત્રણ રંગથી મટકીને શણગારવામાં આવી છે. ખૂબ સારી વાત છે કે રાષ્ટ્રભક્તિ એ જ આપણી સાચી ભક્તિ છે ને એ પણ આજે એના દિવસે પણ દેખાય છે લોકોમાં.
બજરંગ ધૂન મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે. જો તો ખરા પીળા જબલા વાળા કનૈયાઓ કેટલા થનગનાટ કરે છે. ભગવાન કૃષ્ણનું આગમન થયું, કૃષ્ણની દિવ્ય અને ભવ્ય શરૂઆત થઈ. મધરાત્રિના પ્રહાર સમયે જ્યારે અંધકારે દુનિયાને ઢાંકી દીધી ત્યારે ત્યારે જન્મ થયો. ફક્ત બાળ તરીકે નહીં, બાળ તરીકે નહીં, અધર્મના જવાબ તરીકે જન્મ થયો. સાંકળો તૂટી ગઈ, રક્ષકો ઊંઘમાં સડી પડ્યા, નદીઓ ગાંડી તૂર બની, કારણ કે ધર્મનો જન્મ થયો. તો જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય વીરુની જોડી આવી ગઈ, ગીલી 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 ગીલી. અમારો વર્ષો જૂનો પીપળો એટલે કે જ્યોતનાથ મહાદેવ જ્યાં બિરાજમાન છે ને કહેવાય છે કે શિવલિંગ ઉપર જ્યારે બીલીપત્ર અને જલનો અભિષેક કરવામાં આવે એટલે ભગવાન સાક્ષાત દર્શન દે છે. એ સાથે છગનભાઈ પરમારની આગેવાનીમાં પીપળાને જોરદાર રીતના સજાવે છે અને છગન કાકાને આપણા છોકરા જોઈ જાય એટલે હળવા ફૂલ જેવા થઈ જાય ભાઈ. હા હા, જો તો ખરા કાકા ને મામા ને વાઘેલા ભાઈ ને તુલાભાઈ ને ઓહો હો, ગીલી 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 જમાવટ અમારા પ્રમુખ સાહેબ. વર્ષો જૂનો ચોક એટલે કે લાલજી મંદિરનો ચોક અને હોળી ચકલો કહેવાય છે, જે હરેક પ્રસંગનો ઉત્સાહ જોવામાં મળતો હોય. ભલે તમે કૃષ્ણ જેવા હોય પણ સાહેબ સુદામા જેવો કોઈ મિત્ર મળે, એના પગ ધોઈને પાણી ન પી શકો તો કઈ નહીં, પણ ખરા સમયે એમની સાથે ઊભું એ મુશ્કેલ હોય છે, તો જ કૃષ્ણ જેવા ગણવા સાહેબ. અને આ દિવસે કાળિયા ઠાકર એટલે કે લાલજી મહારાજ જ્યારે બિરાજમાન હોય એમની વાત ન કરીએ તો આ રવાડી અધૂરી કહેવાય છે આપણે.